કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ BSNLના અધિકારીઓને વિકાસમાં સહભાગી બનવા માટે પ્રોત્સાહિત કર્યું. કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ તાજેતરમાં BSNLના સત્યાવીસ મુખ્ય જનરલ મેનેજર્સ અને વરિષ્ઠ અધિકારીઓની સાથે બેઠક યોજી. આ બેઠકમાં તેમણે BSNLના વિકાસમાં સહભાગી બનવા અને કંપનીની વૃદ્ધિગાથામાં સહચાલક બનવા માટે તેમને પ્રોત્સાહિત કર્યું. મીડિયાએ જણાવ્યું કે બીએસએનએલ હવે પુનઃપ્રાપ્ત થઈ રહ્યું છે અને આગામી વર્ષમાં ફાઇવજી સેવા શરૂ કરવાની યોજના ધરાવે છે. તેમણે BSNLની નાણાકીય સ્થિતિમાં સુધારો કર્યો અને બાર ટકા આવક વૃદ્ધિ અંગે માહિતી આપી. BSNLએ બે હજાર બારમાં એકવીસમાં અગિયારસો કરોડ રૂપિયાનો ઓપરેટિંગ નફો નોંધાવ્યો, જે હવે વધીને ત્રેવીસો કરોડ રૂપિયા થયો છે. આ સંસ્થા એબીટીડીએ પોઝિટિવ બની ગઈ છે, જે તેની પુનઃપ્રાપ્તિની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. જ્યોતિરાદિત્ય સિંધિયાએ જણાવ્યું કે બીએસએનએલ બે હજાર પચીસના મધ્ય સુધીમાં એક લાખ સ્વદેશી ફોરજી ટાવર સ્થાપિત કરશે. આ ટાવરોથી ફાઇવજી સેવા માટે આધારભૂત માળખું તૈયાર થશે. બીએસએનએલ હવે ફાઇવજી સેવા શરૂ કરવા માટે તૈયાર છે, જે દેશના ડિજિટલ દ્રશ્યને વધુ મજબૂત બનાવશે. તેમણે BSNLના વરિષ્ઠ અધિકારીઓને કંપનીના વિકાસમાં સહભાગી બનવા અને નવી તકનીકી સેવાઓને લાગુ કરવા સહયોગ આપવા માટે પ્રોત્સાહિત કર્યું. આ બેઠક BSNLના વિકાસ માટે નવી દિશા અને ઉર્જાનું પ્રતીક છે.